નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજની કહાની છે કે જ્યારે વહુ તેની સાસુને વૃદ્ધાશ્રમમાં મૂકવા જઈ રહી હતી ત્યારે તેને ત્યાં કંઈક એવું જોયું કે તેના હોશ ઉડી ગયા ત્યાં એવું શું થયું હતું કે તે ચાલો જાણીએ આગળની કહાનીમાં કવિતાજી સવારે ઉઠીને મંદિર જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે વધુની આંખ ખોલી અને તેણે તેના પતિ વિપુલને કહ્યું કે વિપુલ આટલી વહેલી સવારે રૂમનો દરવાજો ન તમારી સવારના ખખડાટ કરવા લાગી જાય છે સવારમાં આ સમયે સરસ ઊંઘ આવે છે અને તમારી માતા બધું જ તે ખરાબ કરી દે છે તેને પોતાનું તો કઈ કામ હોતું નથી બસ તેઓ તૈયાર થઈ જઈને મંદિરે જવા નીકળી જશે અહીં હું ઉઠીશ અને આખો દિવસ ઘરના કામમાં વ્યસ્ત થઈ જઈશ એમને શું છે એ તો ન કંઈ કરે છે કે ન તો ઘરે બેસે છે બસ એમને તો સવારે ઉઠ્યા છે કે મંદિરે ચાલ્યા જવાનું મંદિર થી આવીને ખાવાનું પીવાનું અને સુઈ જવાનું પણ મારી પાસે તો ઘણા કામો હોય છે ત્યારે વિપુલે કહ્યું મીનાક્ષી મને તારા કામનો હિસાબ સમજાતો નથી ખબર નહીં કે આખો દિવસમાં તું શું કરે અને કેટલું કામ કરે છે અરે ઘરવાનું પ્રાણી તો છે જે કચરા પોતા વાસણો અને કપડા ધોવા માટે આવે છે છતાં તારી ફરિયાદ ચાલુ રહે છે વિનાક્ષીએ કહ્યું હા ઘરમાં આ એક જ કામ થોડા છે બીજા ઘણા બધા કામ કરવાના હોય છે જ્યારે તારી માને ઘરમાં રહેવા મન ન લાગતું હોય તો તું તેને વૃદ્ધાશ્રમમાં કેમ નથી મોકલી આવતો તે પણ

બધી વાતો સાંભળી લીધી હતી પણ તેઓ કંઈ બોલ્યા નહીં અને તેઓ મંદિરે જવા રવાના થઈ ગયા બીજા દિવસે તેમના ચશ્મા તૂટી ગયા હતા તે સાંજે શાક સાફ કરતી વખતે તેમણે કહ્યું વહુ મારા ચશ્મા તૂટી ગયા છે ત્યારે મીનાક્ષી બોલી તમે વિપુલને કહો કે તે તમારા ચશ્મા બનાવી આપશે ત્યારે વિપુલે કહ્યું માજી આ મહિને મારે કામ થોડું ઓછું થયું છે તો આવતા મહિને બનાવી આપીશ ત્યારે કવિતાજીએ કહ્યું ઠીક છે વહુ અને વિપુલ સાંજે ઘરે આવ્યો પછી બધા જમ્યા અને પછી સૂઈ ગયા કવિતાજી રાત્રે જાગી ગયા તેમને તરસ લાગી હતી તે પાણી લેવા રસોડામાં ગયા અને રસોડામાં અંધારું હોવાને કારણે તેમનો હાથ કાચના ગ્લાસને સ્પર્શ થયો એટલે તે નીચે પડી ગયો જેનો અવાજ સાંભળીને મીનાક્ષી બહાર આવી અને તેણે તૂટેલા ગ્લાસને જોયો તો તે ગુસ્સાથી બૂમો પાડી અને કહેવા લાગી કે તમારી આંખો છે કે બટન જોઈ શકતા નથી કે ભગવાનને તમને બે આંખો આપી છે છતાં તમે જોઈ નથી શકતા અને આટલો મોંઘો ગ્લાસ તોડી નાખ્યો છે હવે તેની ભરપાઈ કોણ કરશે તેનો અવાજ સાંભળીને વિપુલ પણ બહાર આવ્યો બહાર આવતા જ તેણે કહ્યું અરે શું થયું તું આટલી બધી બૂમો કેમ પાડી રહી છે ત્યારે મીનાક્ષીએ કહ્યું તારી માએ તો આટલો મોંઘો ગ્લાસ તોડી નાખ્યો છે તને ખબર છે મારા પપ્પા તે યુરોપથી લાવ્યા હતા અને તારી માએ તેને તોડી નાખ્યો એ જોઈને વિપુલે મીનાક્ષીને કહ્યું આ થોડું જાણી જોઈને કર્યું હશે કદાચ ભૂલથી તૂટી ગયો હશે તેના માટે આટલી બધી બૂમો પાડવાની શું જરૂર છે કોઈ પણ વસ્તુઓ ગમે ત્યારે તૂટી શકે છે ને આ વિના નાની વાત પણ શું હોબાળો કરે છે વિપુલે તેની માતા તરફ જોયું અને કહ્યું માં તમે ચશ્મા પહેરવાનું ભૂલી ગયા છો એટલે કદાચ હા તમારા ચશ્મા તો કાચ તૂટી ગયો હતો ત્યારે કવિતાજી કંઈ બોલે તે પહેલા મીનાક્ષીએ પોતે જ તે બોલી પડી કે હા તો શું થાય થયું કે એક તો પોતાની ચીજોનું ધ્યાન રાખી નથી શકતા અને ઉપરથી મારું નુકસાન કરી નાખ્યું આટલું કહીને તે ગુસ્સામાં તેના રૂમમાં ચાલી ગઈ અને રૂમમાં જઈને વિપુલને એક વાત ફરી કહેવા લાગી કે વિપુલ મેં તને કેટલી વાર કહ્યું છે કે આ દોસીને તમે વૃદ્ધાશ્રમમાં મોકલી દો પણ તું એ વાત સાંભળવાની તસદી પણ નથી લેતો અરે વૃદ્ધાશ્રમમાં શું માણસો નથી રહેતા અને ત્યાં તેમની ઉંમરના લોકો પણ જશે એટલે એમનું મન લાગી રહે છે હું ક્યાં તમારા વિશે વિચારી રહી છું હું તો ફક્ત તેમના માટે જ કહું છું પણ તું એક સેજ એવું કે મારી આ વાત સાંભળતો પણ નથી ત્યારે વિપુલે કહ્યું મીનાક્ષી તારા પપ્પાએ આપેલો એક ગ્લાસ તૂટી ગયો પણ બાકીના બધા તો સલામત છે ને તો તું દર વખતે માતાને વૃદ્ધાશ્રમમાં મોકલવાની

અમે એક એક પૈસા માટે બીજા પર નિર્ભિત બની ગયા હતા ઘરમાં ખાવા માટે અનાજનો દાણો પણ ન હતો ત્યારે મારી માં ભણેલી હોવા છતાં તેણે મારા ખાતર ક્યાંય સારી નોકરી ન કરી કેમ કે તે કોઈ પણ જગ્યાએ નોકરી પણ ન ગઈ હોત તો તેમણે મને એકલો મૂકીને જવું પડ્યું હોત એટલે મારી સાથે રહેવા માટે તેણે ઝાડુ મારવા સાફ કરવા અને વાસણો ધોવા જેવા ઘણા બધા કામ કર્યા અને તે પોતે દિવસમાં એક વખત જમીને અને ક્યારેય મને કોઈ વસ્તુની કમી ન આવવા દીધી અને તને ખબર છે કે જ્યારે હું બહુ નાનો હતો ત્યારે મેં તેની પાસે એક વખત રેસલર સાયકલ માંગ કરી હતી તે સમયે મારી માતાનો પગાર પણ ઘણો ઓછો હતો તેમ છતાં પૈસા બચાવીને તે પગ પાળા ચાલવા લાગી અને

છેલ્લા કેટલાય સમયથી શહેરની બહાર રહેતો હતો અને કામમાં વ્યસ્ત હોવાને કારણે બંને એકબીજા સાથે વાત પણ કરી નહોતા શકતા અને આજે આટલા દિવસો પછી મળ્યા એટલે બંનેની ખુશીની કોઈ સીમા ન રહી બંનેએ સાથે ડિનર કરવાનો પ્લાન બનાવ્યો હતો અને મહેશ અને તેની પત્ની બંને વિપુલના ઘરે જમવા આવવાના હતા મીનાક્ષી આ વાતથી ખૂબ જ ખુશ હતી કેમ કે તે પણ આટલા દિવસો પછી તેની ભાભીને મળવાની હતી મીનાક્ષીએ તેના સાસુને કહ્યું મારો ભાઈ અને ભાભી ઘરે આવી રહ્યા છે તો મહેરબાની કરીને ખાવા પીવાનું ધ્યાન રાખજો અને કવિતાજી એક સારી ગૃહિણી હતા અને તે પોતાના હાથ વડે ભોજનમાં મસાલા ઉમેરતા હતા અને તેમના હાથમાં એક અલગ જ જાદુ હતો તેઓ ખાવાનું એટલું સ્વાદિષ્ટ બનાવતા કે સારી સારી હોટેલ પણ ફીકી પડી જાય અને કવિતાજીએ લગભગ બધું જ જમવાનું તૈયાર કરી દીધું હતું અને મહેશ અને તેની પત્ની અંદર આવ્યા કે તરત જ મીનાક્ષીએ તેના સાસુને જોઈને કહ્યું અને તે પોતે તેમને મળવા બહાર નીકળી ગઈ બિચારી કવિતાજીએ તેમને લગભગ બધું જ જમવાનું તૈયાર કરી નાખ્યું હતું પણ ખીરમાં ખાંડ ઉમેરવાની બાકી હતી અને તેમણે મીનાક્ષીએ કહ્યું વહુ પ્લીઝ ખાંડનો ડબ્બો ઉપાડી આપજો ને અને મીનાક્ષીએ ઉતાવળમાં ખાંડને બદલે મીઠાનો ડબ્બો પકડીને આપી દીધો અને બહાર જતી રહી કારણે કવિતાજીએ એ જ મીઠાને ખાંડ સમજીને તેને ખીરમાં નાખી દીધું મહેશ અને તેની પત્નીએ આવવાની સાથે જ તેમ કવિતાને યોગ્ય માન આપ્યું અને તેમના પગને સ્પર્શ કરી પ્રણામ કર્યા પછી તેની બહેન મીનાક્ષીને મળ્યા અને ત્યારે જ વિપુલ પણ બહારથી થોડીક વસ્તુઓ લઈને ઘરમાં આવ્યો એટલે બધા સાથે બેસીને વાતો કરવા લાગ્યા મહેશણે તેની પત્ની માટે નાસ્તાની બધી જ વસ્તુઓ લઈને કવિતાજી આવ્યા પણ મીનાક્ષી ત્યાં જ બેઠી રહી ત્યારે મહેશણે તેની પત્ની આ બધું જોઈ રહ્યા હતા પણ તેઓ કંઈ બોલ્યા નહીં નાસ્તો કર્યા પછી બધા ત્યાં બેઠા અને વાતો કરી રહ્યા હતા એટલે કવિતાજી ભોજન બનાવવા રસોઈમાં ચાલ્યા ગયા શાક ખીર અને બીજું બધું તૈયાર હતું ગરમા ગરમ પૂરી જ તળવાની બાકી હતી એટલે તેઓએ ગરમા ગરમ પૂરી ઉતારી લીધી અને બધાને જમવા બોલાવ્યા બધા આવીને ડાઇનિંગ ટેબલ પર બેઠા બધા લોકો ગરમા ગરમ અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લેવા લાગ્યા પહેલું ભોજન ટુકડો ખાતા જ મહેશે કહ્યું ઓહ મીનાક્ષી તું તો ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે ત્યારે કવિતાજી કંઈ બોલે તે પહેલાં મીનાક્ષીએ કહ્યું હા ભાઈ બધા લોકો ધીમે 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 શીખીએ છે હું પણ શીખી ગઈ અને કવિતાજી કંઈ બોલ્યા નહીં અને તેઓ જમવાનું બનાવીને બધાને ખવડાવતા રહ્યા બધાએ જમવામાં ખૂબ જ વખાણ કર્યા અને જ્યારે પછી

તેણે જાતે જ તે ખીર ચાખી અને ચાખ્યા પછી તેણે ખૂબ જોરથી બૂમ પાડી મમ્મીજી તમે આ શું કર્યું તમને કોઈ અક્કલ છે કે નહીં તમે ખીરમાં સાકરને બદલે મીઠું નાખ્યું છે ત્યારે જ તે મહેશે આવીને મીનાક્ષીને કહ્યું મીનાક્ષી જમવાનું તો તે બનાવ્યું હતું તો આંટીને કેવી રીતે મીઠું નાખ નાખ્યું હશે મીનાક્ષી સાવ ચૂપ રહી ગઈ ત્યારે કવિતાજીએ હાથ જોડીને કહ્યું દીકરા મને માફ કરી દે મારી ભૂલ થઈ છે બહુએ કંઈ નથી કર્યું ખીર બનાવી હતી અને તેમાં મીઠું પડી ગયું હતું મહેશે તરત જ તે ઉઠીને કવિતાજીનો હાથ પકડીને કહ્યું અરે આંટી તમે આ શું કહો છો અમે તો તમારા છોકરા જેવા છીએ મારી સામે હાથ ન જોડો અને કોઈ વાંધો નથી આની નાની નાની

કવિતાજીએ કહ્યું પણ વહુ ખાંડને બદલે તે જ તે મને મીઠાનો ડબ્બો કાઢીને આપ્યો હતો ત્યારે જ તે વિપુલ મહેશને છોડીને અંદર આવ્યો તેણે કહ્યું માતે પણ ધ્યાન કેમ ના આપ્યું ચાલો એ પણ કંઈ મોટી વાત નથી પણ હું હંમેશા જોઉં છું કે જ્યારે તમે ભૂલ કરો છો ત્યારે તમારી પાસે ચશ્મા નથી હોતા એક કામ કરો કે તમારા ચશ્માને એક દોરી સાથે હું બાંધી આપું છું જેથી તમે તેને અહીં તહી રાખીને ભૂલી ન જાઓ આ વખતે કવિતાએ વિપુલને બધું સત્ય કહી દીધું તેણે કહ્યું વિપુલ દીકરા છેલ્લા એક મહિનાથી મારા ચશ્મા તૂટી ગયા છે જેને કારણે હું વસ્તુઓને બરાબર જોઈ નથી શકતી અને આ બધી ભૂલો થાય છે વિપુલે કહ્યું પણ માં તે મને પહેલા જ કેમ ન કહ્યું કે તારા ચશ્મા તૂટી ગયા છે એટલે કવિતાજી બોલી બેટા મેં વહુને આ વાત કહી હતી ત્યારે તેણે મને કહ્યું હતું કે આ મહિને તારો ખર્ચો ખૂબ જ વધી ગયો છે તેથી આવતા મહિને મારા ચશ્મા બનાવી જ તે મેં તને ફોન કરીને પણ કંઈ કીધું નહીં વિપુલે મીનાક્ષીને સામે ગુસ્સાથી જોયું મીનાક્ષીએ આંખો નીચે કરી નાખી વિપુલ આ રોજિંદગી દિનચર્યાથી પરેશાન થઈ ગયો હતો અને તે કોઈપણ ભોગે આનો ઉકેલ લાવવા માંગતો હતો બીજા જ દિવસે મહેશનો ફોન આવ્યો મહેશે વાતચીત પરથી અનુમાન લગાડ્યું કે વિપુલ થોડો અપસેટ છે મહેશે કહ્યું શું થયું વિપુલ તું આટલો પરેશાન કેમ છે ત્યારે વિપુલ બોલ્યો કંઈ નહીં દોસ્ત ઘરમાં રોજનું નાટક ચાલે છે તારી બહેનને સમજાવીને હું ઘણો કંટાળી ગયો છું તે હંમેશા એ જ વાત રટ્યા કરે છે કે તારી માને વૃદ્ધાશ્રમમાં મૂકીને આવ તને ખબર છે ને કે મારી માએ મારા માટે કેટલો સંઘર્ષ કર્યો છે આજે જ્યારે તેને મારી જરૂર છે ત્યારે હું તેને જીવનની સંધ્યાકાળમાં આ રીતે કેવી રીતે છોડી શકું આ સાંભળીને મહેશ પણ હેરાન થઈ ગયો અને તેણે વિપુલ સાથે મળીને મીનાક્ષીને પાઠ ભણાવવાનો પ્લાન બનાવ્યો બીજા જ દિવસે વિપુલે કહ્યું માં તારા કપડાં બાંધી લે હું તને નવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં તને ઘણા નવા મિત્રો મળશે અને તારા જેવી જ ઉંમરના લોકો ત્યાં હશે જેથી તને એકલાતાનો અનુભવ નહીં થાય ત્યારે કવિતાજી તેના કપડાં પેક કરીને વિપુલ અને મીનાક્ષી સાથે નીકળી ગયા મીનાક્ષી આજે ખૂબ જ ખુશ હતી કેમ કે આજે તેની ઈચ્છા પૂરી થવાની હતી તે ઘણા સમયથી સાસુથી છુટકારો મેળવવા ઈચ્છતી હતી અને આજે એવું જ થવાનું હતું કે જેવટે તેણે સાસુથી છુટકારો મેળવવા માટે શું શું ન કર્યું હતું તેણે તેની સાસુને ખૂબ જ ત્રાસ આપ્યો હોવા છતાં તે ઘર છોડવા તૈયાર ન હતા વિપુલને પણ બહુ સમજવાની કોશિશ કરી હતી ત્યારે અંતે વિપુલના દિમાગમાં આ વાત હતી આવું વિચારતી વિચારતી તે પોતાની જાત સાથે હસી રહી હતી ત્યારે અચાનક આ કાર બંધ પડી વિપુલે કહ્યું મીનાક્ષી માની બેગ બહાર કાઢ મીનાક્ષીએ ખુશીથી કહ્યું આપણે શું વૃદ્ધાશ્રમમાં પહોંચી ગયા છીએ કે ત્યારે વિપુલે દુઃખી મનથી માથું નમાવીને હા પાડી મીનાક્ષીએ ખુશીથી કારમાંથી બેગ કાઢીને તેણે કહ્યું હા હું માજીની બેગ બહાર કાઢું છું એમાં શું છે આખરે તો હું તેમને બહુ છું ને તેમની સેવા કરવી મારી ફરજ છે માજી તમે આરામથી બેસો હું તમારી બેગ કાઢી આપીશ અને તમને અંદર પણ છોડી દઈશ ત્યારે કવિતાજી હવે અનુભવી રહ્યા હતા કે આજે તેઓ હારી ગયા છે અથવા તો તમે એમ પણ કહી શકો છો કે આજે તેમણે તેમનો પુત્ર ગુમાવ્યો છે અત્યારે તેઓ એવું અનુભવી રહ્યા હતા કે જે તેમણે છોડવા અહીં આવ્યો છે તે માત્ર મીનાક્ષીનો પતિ છે પણ તેનો આટલું એમની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા મીનાક્ષી અને વિપુલ એમની માતા સાથે વૃદ્ધાશ્રમમાં પહોંચ્યા મીનાક્ષી આનંદથી છલકાઈ રહી હતી અને પાગલની જેમ સાસુની બેગને લઈને આગળ ચાલી રહી વૃદ્ધાશ્રમમાં પ્રવેશવાની સાથે જ તેની આંખો પહોળી થઈ ગઈ હતી તેમણે અંદર જે જોયું તે જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ જે વૃદ્ધાશ્રમમાં તે તેના સાસુને મૂકવા આવી હતી ત્યાં તે પોતાના માતા પિતા સિંહાસન પર બેઠા હતા અને બંનેની હાલત એકદમ દયનીય લાગતી હતી તેમને જોતા મીનાક્ષીના હાથમાંથી બેગ છૂટી ગઈ હતી તરત જ તેના માતા પિતા પાસે દોડી ગઈ અને જવાની સાથે જ તેમને ગળે લગાવ્યા અને કહ્યું પપ્પા તમે બંને અહીં કેવી રીતે આવ્યા છો તેના પિતાએ દબાયેલા સ્વરે કહ્યું દીકરા અમારા જેવા વૃદ્ધોનું હવે ઘરમાં શું કામ છે જ્યાં સુધી તમારા બાળકોને લાગતું છે કે તેઓને અમારી જરૂર છે ત્યાં સુધી તેઓ અમને તેમની સાથે રાખે છે અને જે દિવસે તેમની જરૂરિયાતો પૂરી થઈ જાય છે ત્યારે તેઓ અમને ઘરમાંથી બહાર કાઢી છે અને અહીં વૃદ્ધાશ્રમમાં મૂકી જાય તેના આવી હાલતમાં જોઈને મીનાક્ષી ખૂબ જ નારાજ થઈ ગઈ હતી અને તેણે કહ્યું મમ્મી પપ્પા તમે ચિંતા ન કરો હું મારા ભાઈ ભાભીને નહીં છોડું ત્યાર પછી તેણે મહેશને ફોન કરીને વૃદ્ધાશ્રમમાં બોલાવ્યું સાથે તેના પર વરસી પડી અને મીનાક્ષી કડક સ્વરે કહ્યું મહેશ તું કેવો દીકરો છે તને જરા પણ શરમ નથી આવતી તારા મમ્મી પપ્પા સાથે આવું વર્તન કરીને અરે જે માતા પિતાએ તને આટલી સારી રીતે ઉછેર્યો શું આજે તને એમની બે રોટલી ભારે લાગી રહી છે મમ્મી પપ્પા તારી પાસેથી શું ઈચ્છે છે માત્ર દિવસમાં બે વાર જમવાનું બે જોડી કપડાં બસ અને તમે લોકો આટલું પણ નથી કરી શકતા જ્યારે તમે મારા મમ્મી પપ્પાને રાખી શકતા નથી તો પછી તેમની મિલકત પર પણ તમારો અધિકાર નથી કાં તો મમ્મી પપ્પાને નમ્રતાપૂર્વક ઘરે લઈ જાઓ નહીં તો હું પોત પોલીસને અત્યારે જ તે અહીં બોલાવીશ અને જ્યારે તમને લાકડીના ચાર ફટકા પડશે ત્યારે તમારી બધી અક્કલ ઠેકાણે આવી જશે ત્યારે મહેશે કહ્યું હા કેમ નહીં પોલીસને ફોન કરીને બોલાવ અને પોલીસને અહીં આવવા દે શું હું અહીં એકલો જ આવું છું કે તેના માતાપિતા અહીં વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો છું અરે તું અહીં શું કીર્તન કરવા માટે આવી છે તું પણ તો તારી સાસુને આજ વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે આવી છે એટલે વધારે લેક્ચર આપવાની કોઈ જરૂર નથી અને લેક્ચર આપતા પહેલા તારી અંદર શું ચાલી રહ્યું છે તો તે જો પહેલા તું કેટલી મહાન છે તું તારી એકમાત્ર સાસુ માટે પણ ભોજન બનાવી નથી શકતી તો તું શું દિવસમાં બે વાર તેમને ખવડાવી શકે છે તો તું શું મને સંભાળવા અહીં આવી છે તારી બિચારી સાસુ ઘરનું બધું જ કામ કરે છે છતાં પણ તું તેને દરેક વસ્તુ માટે તડપાવે છે અને અહીં આવીને મને જ્ઞાન આપે છે અને હવે બોલાવ પોલીસને તું અને તું ફોન કરે છે કે કરું હું કરું આ બધું જોઈને મીનાક્ષી સાવ ચૂપ થઈ ગઈ હવે તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો મહેશે કહ્યું હું તારા માતા પિતાને અહીં ક્યારે નહીં છોડું અને હું તેમને તારી મારી સાથે લઈ જઈશ પણ શું તું તારી સાસુને તારી સાથે પાછા ઘરે લઈ જઈશ બોલ હવે કેમ નથી બોલતી બંધ કેમ થઈ ગઈ અને હવે ક્યારે મને ફરી લેક્ચર ના આપતી મારી સાસુને મારી સાથે ઘરે લઈ જઈશ અને આજ પછી હું ક્યારેય તેમને આવી જગ્યાએ મૂકવાનું વિચારીશ પણ નહીં મીનાક્ષીએ બેગ ઉપાડી અને કવિતાને કવિતાજીને કહ્યું માજી મે ઘણી બધી મૂર્ખતા કરી છે જેના માટે મને માફ કરી દો આજે મને સમજાયું છે કે માતા પિતાને કેવું લાગતું હશે જ્યારે તેમના પોતાના બાળકો તેમને અનાથની જેમ અહીં મૂકી જાય છે આટલું કહીને મીનાક્ષીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા એણે રડતા રડતા કહ્યું કદાચ આ મારા કર્મોનું જ પરિણામ છે કે મારા માતા પિતાને મારા ભાઈ ભાભીએ અહીં છોડી દીધા છે ત્યારે મહેશે કહ્યું જ્યારે તું તારી સાસુને અહીંથી લઈ જવા તૈયાર થઈ તો બહુ સારું છે પણ હું મારા પપ્પાને અહીંથી નહીં લઈ એટલે મીનાક્ષીએ તેની આંખોમાં આંસુ સાથે ગુસ્સાથી મહેશ સામે જોયું તો મહેશે કહ્યું કેમ કે તેઓ ક્યારેય અહીં રહેવા આવ્યા જ નથી મીનાક્ષી હેરાનીથી મહેશ સામે પ્રશ્નાર્થ નજરે જોવા લાગી પછી મહેશે રહસ્ય ખોલ્યું અને કહ્યું અરે મૂર્ખ આજે સવારે જ તે અમે મમ્મી પપ્પાને અહીં લાવ્યા હતા અને પછી બધા જોર જોરથી હસવા લાગ્યા વિપુલ મહેશ તેની પત્ની અને મીનાક્ષીના માતા પિતા બધા જ જોર જોરથી હસવા લાગ્યા મીનાક્ષી વધુ જોરથી રડવા લાગી પછી બધાએ તેને શાંત કરી અને સમજાવ્યું કે આ બધું તેને ભૂલનો અહેસાસ કરાવવા માટે ડ્રામા કર્યો હતો અને પછી મીનાક્ષી તેના સાસુને અને મહેશ તેના માતા પિતાને સાથે લઈને તેમના ઘરે પાછા ફર્યા ત્યારે બધા જ ઘટનાના ખૂબ ખુશ હતા અને અંતે બધું બરાબર થઈ ગયું હતું મીનાક્ષી પણ હવે સમજદાર થઈ ગઈ હતી અને હવે તે તેની સાસુને તેની માતા માનવા લાગી અને જેમ તેની ભાભી તેની સાસુને તેની માતા માનતી હતી તેમ એને તો તેની ભાભીને મીનાક્ષીને કહ્યું હતું કે લગ્ન પછી કંઈ પણ બદલાવાનું નથી માત્ર માતાનો ચહેરો બદલાઈ જાય છે પરંતુ તેના પ્રત્યેનો આપણો પ્રેમ ક્યારેય બદલાતો જ નથી જો દરેક છોકરી તેની સાસુને પોતાની માં માની લે તો પછી પોતાના માતા પિતા વૃદ્ધાશ્રમમાં જશે નહીં અને આટલા બધા વૃદ્ધાશ્રમો પણ ખોલવાની જરૂર નહીં પડે મીનાક્ષી આ વાત સારી રીતે સમજી ચૂકી હતી તો મિત્રો આ હતી આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ દ્વારા જણાવજો અને પસંદ આવી હોય તો તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો સાથે સાથે વિડીયોને લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી સૌને મારા મિત્રોને જય શ્રી કૃષ્ણ